ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના કાપોદ્રા હીરાબાગ સર્કલ પાસે હીરા દલાલ નાગજીભાઈ ગેલાની શર્ટના ખિસ્સામાં હીરાનું પડીકું મૂકી રીક્ષામાં જતા હતા. છ પોઈન્ટ પિસ્તાલીસ કેરેટના હીરાનું પડીકું, જેની કિંમત એક લાખ પચાસ હજાર જેટલી થતી હતી, તે શર્ટની અંદર ખિસ્સામાં મૂકી રીક્ષામાં બેઠા હતા. આ દરમિયાન રિક્ષામાં અગાઉથી સવાર મુસાફરના સ્વાંગમાં બેસેલ લોકોએ તેને પાછળ આગળ ખસવાનું કહી નજર ચૂકવી હીરાના પડીકાની ચોરી કરી લીધી હતી. દરમિયાન તેઓ રિક્ષામાંથી ઉતર્યા એટલે તેમને જાણ થઈ કે પડીકાની ચોરી થઈ ગઈ છે, જેથી તેમણે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ આ ફરિયાદ દાખલ થઈ હતી, જેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન કાપોદ્રા પોલીસની ટીમે બાતમીના આધારે આરોપી વિક્રમ ધરમસિંહ ચુડાસમાને ઝડપી પાડ્યો હતો. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.